નમસ્કાર મિત્રો, હું છું દિલીપ ગઢવી, advocate, gujarat high court. મિત્રો, ઘણા લોકોના મને એવા ફોન આવે છે કે સર, અમારા ગ્રામ પંચાયતની અંદર, અમારા ગામની અંદર ગૌચર જમીન જે છે એના ઉપર દબાણ છે, ઇલીગલ એન્ક્રોચમેન્ટ છે, તો શું કરવું? મિત્રો, તમે ઇલીગલ એન્ક્રોચમેન્ટ જે છે એને દૂર કરવા માટે સરપંચને, ટીડીઓને, ડીડીઓ અને કલેક્ટરને અરજી કરી શકો છો અને એ અરજીના આધારે એમણે એ એન્ક્રોચમેન્ટ જે છે દૂર કરવું પડે, કારણ કે ઓનરેબલ એપેક્સ કોર્ટે એક કેસની અંદર ક્લિયર કીધું છે કે કોઈ પણ સરકાર અથવા તો અન્ય કોઈ પ્રાઇવેટ પાર્ટી ગૌચર જમીનનો, જે માટે ગૌચર જમીન એટલે કે ગાયોને, પશુઓને, ભેંસોને ચરવા માટેની જમીન, એ જમીન ઉપર બીજું કોઈ પણ પ્રકારનું કન્સ્ટ્રક્શન કે કોઈ બીજો પ્રોજેક્ટ કરી ન શકે, એને ઇલીગલ એન્ક્રોચમેન્ટ કહેવાય. અને હા, ગૌચર જમીન, ગામની ગૌચર જમીન જો સરકારે પણ જો પ્રતિપાદિત જો એ લેન્ડ એક્વાયર કરવાની હોય છે કોઈ પ્રોજેક્ટ માટે, કોઈ ડેવલપમેન્ટના પ્રોજેક્ટ માટે, તો એના સામે એમને બીજી gauchar land આપવી પડે છે, જે નીતિ છે. તો આશા રાખું છું કે આ વીડિયો તમને ઉપયોગી થશે. આ વિડીયોને વધુ વધુ શેર કરો, લાઇક કરો, કમેન્ટ કરો અને હા, આ વિડીયોના અંતની અંદર તમે જે સુપ્રીમ કોર્ટનું જજમેન્ટ છે એ જજમેન્ટ જોઈ શકશો. જય હિન્દ, જય ભારત.